સન બે હજાર બાવીસમાં રાજકોટ તરફના કેટલાક દૈનિક પત્રોમાં માનનીય રૂપાણી સાહેબ સામે આક્ષેપો કરતા સમાચારો પ્રચલિત થયા હતા, પ્રગટ થયા હતા. અને એ સમાચારોને ધ્યાનમાં રાખીને અમે એક વિરોધ પક્ષના નેતા તરીકે ફરજના ભાગરૂપે પેપર કટિંગનો સહારો લઈને હું તથા શૈલેષભાઈ પરમાર અને સીજે ચાવડા સાહેબ ત્રણ ભેગા થઈને એક કોન્ફરન્સ કરી હતી, પ્રેસ કોન્ફરન્સ કરી હતી. અને એ કોન પ્રેસ કોન્ફરન્સને અમે પૂરતું સવિશેષ ધ્યાન નહોતું આપ્યું. અમે એ સાચી છે કે ખોટી છે માહિતી પૂરી એકત્ર નહોતી કરી અને ઉતાવળથી પ્રેસ કોન્ફરન્સ થઈ ગઈ હતી. મને લાગે છે તે વખતે અમારી પણ થોડી ભૂલ થઈ ગઈ હતી. આ બાબતમાં રૂપાણી સાહેબને કંઈક ખોટું લાગ્યું હતું અને અમારી સામે ડેફોર્મેશનનો દાવો માંડ્યો હતો. સમય જતાં લાંબો સમય થયો અને એક દિવસે રૂપાણી સાહેબ અમને મળી ગયા. તો અમે કીધું કે સાહેબ, આ કેસમાં કંઈ છે નહીં, અમે જાણીએ છીએ, પણ તમે, અમે તો નાના માણસો હશો, તમે આ બધા કાયદા તમારી પાસે વકીલો હશે, આમાં લાંબુ ચાલશે, તમારે લાંબુ ચાલશે ને અમારે લાંબુ ચાલશે, માફ કરી દો ને, હવે અમારી ભૂલ થઈ ગઈ એવું માનીએ છીએ, અમે સ્વીકારીએ છીએ કે અમારે ચક પૂરતી ચકાસણી કર્યા વગર કોઈને સામે આક્ષેપ કરવો એ અમારી પણ ભૂલ હતી. અને એને ધ્યાનમાં રાખીને રૂપાણી સાહેબે તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસના રોજ ગાંધીનગરની કોર્ટમાં પોતાનો કેસ જિંદા દિલ રાખીને અમને પણ થોડો મોકળાશ મને વાત કરીને એમનો પોતાનો કેસ પરત ખેંચ્યો છે. બંને પાર્ટીએ સુખદ સમાધાન થયું હતું, એનો મને આનંદ છે. આજે મેં કંઈક સાંભળ્યું કે એમના સમાચાર ટીવી માધ્યમ પર ચાલી રહ્યા છે, ત્યારે બંને પક્ષે સુખદ સમાધાન થયું હતું, ત્યારે હવે એમાં વધુ ઊંડા ઉતરવા જેવું કે મને લાગતું નથી.